Bharatiya Janata પાર્ટીની સૌથી મોટી તાકાત તેનું સંગઠન છે. ચૂંટણી હોય કે ન હોય, સંગઠનના કાર્યકરો હંમેશા પાર્ટીના સંદેશને ઘર ઘર સુધી પહોંચાડવા માટે સક્રિય રહેતા હોય છે. ત્યારે વર્તમાન સમયમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જિલ્લા પંચાયત બેઠક ઉપર નવા વર્ષના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ભાજપના મોટા મોટા હોદ્દેદારો લોકો વચ્ચે પહોંચી દેશ અને પાર્ટીને મજબૂત બનાવવા માટેના સંદેશ આપી રહ્યા છે. ત્યારે આજે ડીસા તાલુકાના કુચાવાડા ગામની જિલ્લા પંચાયતના ફાગુદરા ગામ ખાતે ભાજપના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં ગુજરાત સરકારના વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વની વાત તો એ હતી કે આ સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહેલા પૂર્વ ચેરમેને લોકોને સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા ઉપર ભાર મૂક્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવેલા ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના નારાને લોકો સમક્ષ પ્રભાવશાળી રીતે રજૂ કરતા ઉપસ્થિત લોકો પણ તેમના વક્તવ્યથી પ્રભાવિત થઈ ગયા હતા. સ્વદેશી ચીજવસ્તુઓ દેશને કેવી રીતે નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે તેનું મહત્વ પણ મગનલાલ માળી દ્વારા સમજાવવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં કુચાવાડા જિલ્લા પંચાયત બેઠકમાં આવતા વીસ ગામોના સરપંચ, ગુજરાત સરકારના વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, જિલ્લા પંચાયતના પૂર્વ ડેલિગેટ ડોક્ટર રાજાભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ સુમેરસિંહ વાઘેલા, સંજય કુમાર માળી, પ્રકાશભાઈ ઠાકોર સહિત વિશાળ સંખ્યામાં ભાજપના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટીના સંગઠનને મજબૂત કરવાના પ્રયાસમાં સ્નેહમિલન કાર્યક્રમો થકી ભાજપ ગ્રામ્ય સ્તરે કાર્યકરો અને જનતા સાથે પોતાનો સંપર્ક વધુ ગાઢ બનાવી રહ્યું છે.